નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મિલેટ્સના ઉપયોગ અંગે જાગૃતિ ફેલાવવા અમદાવાદમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં રાજ્ય કક્ષાના મિલેટ મહોત્સવનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદમાં રાજ્ય કક્ષાના મિલેટ મહોત્સવનું આયોજન કરાયું. મિલેટ્સના ઉપયોગ અંગે જાગૃતિ ફેલાવવા અમદાવાદમાં મિલેટ મહોત્સવ અને પ્રકૃતિ ફાર્મર માર્કેટ 2025નું આયોજન કરાયું છે. 8મી અને 9મી ફેબ્રુઆરી 2 દિવસ મિલેટ મહોત્સવ ચાલશે. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ અને રાજ્યકક્ષાના કૃષિમંત્રી બચુભાઈ ખાબડ પણ ઉપસ્થિત રહ્યા હતા. મિલેટ્સનું ઉત્પાદન કરતા અને પ્રાકૃતિક કૃષિ અપનાવતા રાજ્યના એફએફપીઓ સાથે સંકળાયેલ એનજીઓ સામેલ થયા હતા. રાજ્યમાં જિલ્લા કક્ષાએ પણ મિલેટ મહોત્સવ અંતર્ગત અલગ અલગ 6 જિલ્લાઓમાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મિલેટ મહોત્સવમાં મિલેટ આધારિત ઉત્પાદનો, પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો, લાઈવ ફૂડ વગેરેનું પ્રદર્શન, સરકારી વિભાગોના સ્ટોલ અને વૈજ્ઞાનિકો દ્વારા મિલેટ પાક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્વાસ્થ્યપ્રદ જીવન માટે સ્વાસ્થ્યપ્રદ આહાર ખૂબ જ જરૂરી છે. વડાપ્રધાનશ્રીએ સ્વાસ્થ્યપ્રદ આહાર આપણી થાળીમાં પહોંચે તે માટે બે અભિયાન શરૂ કરાવ્યા છે. એક મિલેટ્સ એટલે કે શ્રી અન્નનો લોકો આહારમાં ઉપયોગ કરે અને બીજું ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, જેથી રાસાયણ વગરનો ઝેર મુક્ત તથા સ્વાસ્થ્યપ્રદ ખોરાક લોકોને મળતો થાય. વિરાસત ભી વિકાસ ભીના મંત્ર સાથે દેશના સમૃદ્ધ વારસાનું ગૌરવ કર્યું છે. આદિકાળથી આપણી ખાનપાન શૈલીનો હિસ્સો રહેલા જાડા ધન એટલે કે મિલેટ્સ આપણો વારસો છે. આ આરોગ્યપ્રદ ધાન્યના ફાયદાઓ વડાપ્રધાનશ્રીએ સમગ્ર દુનિયા સમક્ષ ઇન્ટરનેશનલ યર ઓફ the મિલેટથી સફળતાપૂર્વક પ્રસ્તુત કર્યો છે. થોડા દાયકા પહેલાં ભારતમાં ઓછી આવક ધરાવતા અને ગરીબ લોકોના ખોરાકમાં વપરાતું બરછટ અનાજ હવે વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી અમીર લોકોની થાળીની શાન બની રહ્યું છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી શરૂ થયેલી મિલેટ માટેની મુહિમ આજે લાઈફસ્ટાઈલનો હિસ્સો બની છે. તેમનું આ અભિયાન હવે ઘર ઘર સુધી પહોંચ્યું છે ને હવે લગ્ન પ્રસંગમાં પણ મિલેટ કાઉન્ટરો આપણને જોવા મળી રહ્યા છે.
મિલેટ આધારિત પ્રોસેસ્ડ અને પેકેજ ફૂડ આઇટમ્સ હવે સ્ટોર્સ અને માર્કેટ સુધી પહોંચી છે અને મિલેટની સંપૂર્ણ સપ્લાય ચેઇન વિકસી છે. છેલ્લા કેટલાય વર્ષોમાં દેશમાં શ્રી અન્ન પર કામ કરતા 500થી વધુ સ્ટાર્ટઅપ પણ કાર્યરત થયા છે. મોટી સંખ્યામાં એફપીઓ પણ આ દિશામાં આગળ આવ્યા છે. સ્વસહાય જૂથની મહિલાઓ પણ હવે મિલેટ્સના ઉત્પાદનો બનાવીને આત્મનિર્ભર તરફ આગળ વધી રહી છે. મિલેટ્સ પ્રોડક્ટ્સથી યુવાનો અને મહિલાઓ મોટા પાયે રોજગારી મળી રહી છે અને નાના ખેડૂતોને પણ ફાયદો થઈ રહ્યો છે. ખેતીમાં રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીન અને માનવીનું બેયનું સ્વાસ્થ્ય બગડ્યું છે. નાની વયે ગંભીર રોગો થવા માંડ્યા છે. રાજ્યમાં 9.5 લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનમાં યોગ્ય બજાર મળે તે માટે મિલેટ્સ મહોત્સવની સાથે પ્રાકૃતિક કૃષિ પેદાશોના માર્કેટનું પણ આયોજન કરવામાં આવ્યું છે.